શ્રી શિવાય નમસ્તુભ્યમ હર હર મહાદેવ. મિત્રો, તમે બધા જાણો છો કે વૈશાખ મહિનાની અક્ષય તૃતીયા તિથિ ત્રીસ એપ્રિલ બે હજાર પચીસ એટલે કે બુધવારના રોજ આવી રહી છે અને મિત્રો, આ તિથિ વૈશાખ મહિનામાં આવતી સૌથી મોટી તિથિ છે, કારણ કે તે બુધવારે આવી રહી છે અને તેનું ખૂબ જ મોટું અને વિશેષ મહત્વ છે. પૂજ્ય ગુરુજીએ કહ્યું છે કે જો તમને ક્યારે તક મળે અને વૈશાખ મહિનાની અક્ષય તૃતીયા બુધવારે આવે તો તમારે અગિયાર ચોખાના દાણાનો ઉપાય કરવો જોઈએ. આ બંનેનો સંયોગ ખૂબ જ ભાગ્યે જ બને છે અને મિત્રો, પૂજ્ય ગુરુજીએ તેમના શિવ મહાપુરાણની કથામાં કહ્યું છે કે આ દિવસે તમારે અગિયાર ચોખાના દાણાનો ઉપાય કરવો જોઈએ, કારણ કે આવો દિવસ આખા વર્ષમાં ફક્ત એક જ વાર આવે છે. અને મિત્રો, તમે બધા જાણો છો કે બુધવારની અક્ષય તૃતીયાનો જો કોઈ સૌથી મોટો ઉપાય હોય તો તે અગિયાર ચોખાના દાણાનો ઉપાય છે. તો મિત્રો, આ અક્ષય તૃતીયા પર તમારે અગિયાર ચોખાના દાણાનો ઉપાય અવશ્ય કરવો જોઈએ. ઘણા લોકો એવા હશે જેમણે ઉપાય નથી કર્યો, એટલે કે આખું વર્ષ વીતી ગયું છે અને તેમણે કોઈ પણ દિવસે અગિયાર ચોખાના દાણાનો ઉપાય નથી કર્યો. પરંતુ મિત્રો, તમારી પાસે એક છેલ્લી તક બાકી છે, જે ત્રીસ એપ્રિલ છે. તો આ દિવસે તમારે આ ઉપાય અવશ્ય કરવો જોઈએ. ભલે તમે આખા વર્ષ દરમિયાન આ ઉપાય ન કર્યો હોય, પરંતુ જો તમે આ વૈશાખ મહિનાના બુધવારે અક્ષય તૃતીયાના દિવસે આ ઉપાય કરશો તો તમને આ ઉપાય કરવાનું પરિણામ એવું મળશે જેની તમે ક્યારે કલ્પના પણ નહીં કરી હોય. એટલા માટે તમારે આ ઉપાય એકવાર અવશ્ય કરવો જોઈએ, જેથી આ તક તમારા હાથમાંથી ન જાય અને તમને આ ઉપાય કરવાનું પરિણામ મળી શકે. મિત્રો, આ ઉપાય અમારા ગુરુજીએ શિવ મહાપુરાણની તેમની તાજેતરની વાર્તામાં જણાવ્યું છે. તેથી આજે અમે તમને તે ઉપાય ખૂબ સારી રીતે સમજાવવા જઈ રહ્યા છીએ. એટલે આ વિડિયો જોયા પછી આ ઉપાય સમજવા માટે તમારે બીજો કોઈ વિડિયો જોવાની જરૂર રહેશે નહીં. તો મિત્રો, ચાલો ઉપાય શરૂ કરીએ. જુઓ, આ વૈશાખ મહિનાના અક્ષય તૃતીયાના દિવસે આ ખૂબ જ ખાસ છે, તે ખૂબ જ મહત્વપૂર્ણ છે અને એવું જોવામાં આવ્યું છે કે ક્યારેક મોટી પૂજા અને ધાર્મિક વિધિઓથી જે ઈચ્છાઓ પૂર્ણ થતી નથી તે આ વૈશાખ મહિનાના બુધવારે એક નાનો ઉપાય કરવાથી પૂર્ણ થાય છે અને ઘણા લોકોએ આ ઉપાય કર્યો છે અને તેમને આ ઉપાય કરવાનું ચોક્કસ ફળ મળ્યું છે. જો તમે પણ અક્ષય તૃતીયાના દિવસે આ ઉપાય કરવા માંગતા હો તો તમારે પહેલા ઉપાયને સારી રીતે સમજવો જોઈએ, તેને સાંભળવો જોઈએ અને પછી તે કરવો જોઈએ, તો તમને આ ઉપાયનું ચોક્કસ પરિણામ મળશે. અને આ ઉપાય કરવાથી તમારા ઘરમાં ગમે તે પ્રકારનું દુઃખ અને સમસ્યા ચાલી રહી હોય, પછી તમને તેનું કારણ પણ ખબર નથી જેના કારણે આ સમસ્યા ચાલી રહી છે, મિત્રો, તેનું કોઈ પણ કારણ હોઈ શકે છે, જેમ કે તે પિતૃદોષ હોઈ શકે છે કે કોઈ પણ પ્રકારનો મંગળ દોષ, તો આ દિવસે તમારે ઉપાય કરવો જોઈએ. મિત્રો, આ એક એવો ઉપાય છે કે જો તે કોઈ ચોક્કસ દિવસે કરવામાં આવે છે તો મિત્રો, તે ચોક્કસ દિવસે જે કંઈ ફળ હોય તે આપણને ચોક્કસ મળે છે. પરંતુ જો આપણે તે દિવસે આ ઉપાય કર્યો હોય તો આપણને વધુ મોટા પરિણામો મળે છે અને રિઝલ્ટ ખૂબ જ ઝડપથી મળે છે, કારણ કે તમે આ ઉપાય ખૂબ જ મોટા અને ખાસ દિવસે કરી રહ્યા છો. તો ચાલો હવે ઉપાય વિશે વાત કરીએ. પરંતુ તે પહેલા મિત્રો, તમારે જાણવું જરૂરી છે કે ઉપાય કયા સમયે કરવાનો છે, કોણે કરવાનો છે અને કેવી રીતે કરવો. તો ચાલો તમને વિડીયોમાં એક પછી એક જણાવીએ. પરંતુ તે પહેલા જો તમે લોકો અમારી ચેનલ પર નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયોને લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં શ્રી શિવાય નમસ્તુભ્યમ ઓમ નમઃ શિવાય લખો અને તમારા ફાયદા માટે, ગરીબી દૂર કરવા માટે આ વિડીયો સંપૂર્ણપણે જુઓ તો જ તમને લાભ મળશે. મિત્રો, જો આજે તમે વિડીયો અધવચ્ચે જોયો કે તેને કાપીને જોયો તો તમને જીવનમાં ક્યારે સફળતા મળશે નહીં. તો મિત્રો, આ બુધવારે અક્ષય તૃતીયાના દિવસે એટલે કે અખાત્રીજના દિવસે આપણે અગિયાર ચોખાના દાણાના ઉપાય કેવી રીતે કરવા, કોણે કરવા, કયા સમયે અને ક્યાં કરવા, મિત્રો આ બધા પ્રશ્નોના જવાબો તમને આ વિડીયોમાં મળશે અને જે કોઈ આ વિડીયો જુએ છે તેણે અગિયાર ચોખાના દાણાનો ઉપાય ચોક્કસ કરવો જોઈએ, કારણ કે આ દિવસે ચોખાના એક દાણાનું પણ ખૂબ જ મોટું અને ખાસ મહત્વ છે. અને જ્યારે અગિયાર ચોખાના દાણાની વાત આવે છે ત્યારે તે સોના પર સુગંધ જેવું બની જાય છે અને આ બુધવારની અખાત્રીજ અને અક્ષય તૃતીયાનો આ ખૂબ જ મોટો ઉપાય બની જાય છે. તો હવે મિત્રો, એક એક ચોખાના દાણાનો ઉપાય કોણે કરવાનો છે? તો સૌપ્રથમ ચાલો તે વાત જાણીએ. તો જુઓ, ઘરની કોઈ પણ મોટી માતા અને બહેન આ ઉપાય કરી શકે છે. અને મિત્રો, જો તમે ઈચ્છો તો તમે તમારા ઘરના બધા સભ્યો પાસેથી પણ આ ઉપાય કરાવી શકો છો. જો કોઈ વ્યક્તિની પોતાની કોઈ ઈચ્છા હોય, કોઈ દુઃખ હોય કે સમસ્યા હોય જે તે પોતાના માટે કરવા માંગે છે, તો તે પોતાના માટે પણ આ ઉપાય કરી શકે છે. મિત્રો, જો ઘરમાંથી કોઈ એવું હોય જે પોતાના આખા પરિવારની ખુશી અને શાંતિ માટે ઉપાય કરવા માંગે છે તો ભાઈ તે પણ તે કરી શકે છે, તેમાં પણ કોઈ વાંધો નથી. અને એનો અર્થ એ થયો કે ઉપાય દરેક સભ્ય કરી શકે છે અને આખા પરિવાર માટે.
ઘરની કોઈ પણ મોટી માતા અને બહેન આ ઉપાય કરી શકે છે. જો માતા અને બહેનો હાજર ન હોય તો ઘરમાં કોઈ વૃદ્ધ વ્યક્તિ આ ઉપાય કરી શકતી નથી અથવા તેઓ ઉપાય કરી શકતા નથી, તો ઘરનો કોઈ પણ વડીલ સભ્ય પણ અગિયાર ચોખાના દાણાનો ઉપાય કરી શકે છે. મિત્રો, ભલે તે પુરુષ હોય તો પણ તેમાં કોઈ સમસ્યા નથી. હવે મિત્રો, આપણે જાણીએ કે અગિયાર ચોખાના દાણાનો આ ઉપાય કરવાનો છે તે ક્યાં કરવો? તો મિત્રો, આપણે આ ઉપાય ભગવાન શિવના મંદિરમાં જઈને કરવો જોઈએ. અને ઘણા લોકો આ પ્રશ્ન પૂછે છે કે શું આપણે ઉપાય ઘરે કરી શકીએ? તો તમે ઘરે આ ઉપાય કરી શકતા નથી અને આ ઉપાય કરવા માટે તમારે ભગવાન શિવના મંદિરમાં જવું પડશે. તે પછી મિત્રો, આ ઉપાય વિશે આગળનો પ્રશ્ન આવે છે કે આપણે ઉપાય કયા સમયે કરવો જોઈએ? શું આપણે તે સવારે કરવો જોઈએ કે સાંજે? તો જુઓ, તમે પ્રદોષ કાળ દરમિયાન સવારે અને સાંજે બંને સમયે ઉપાય કરી શકો છો. હવે જો તમે પૂછો કે આ અગિયાર ચોખાના દાણાનો ઉપાય કરવાનો શ્રેષ્ઠ સમય કયો રહેશે, તો અમે તમને ફક્ત એટલું જ કહીશું કે જો તમે સવારે ઉપાય કરશો તો સારું રહેશે. મિત્રો, જો તમે પ્રદોષ કાળ દરમિયાન સાંજે કરશો તો તેમાં કોઈ વાંધો નથી. તો હવે મિત્રો, સૌથી મોટી અને સૌથી મહત્વની વાત એ છે કે જો આપણે સવારે ઉપાય કરીએ છીએ તો પ્રદોષકાળ દરમિયાન આપણે તે કેટલા વાગ્યાથી કેટલા વાગ્યાની વચ્ચે કરવાનો છે, અને જો આપણે સાંજે કરીએ છીએ તો કેટલા વાગ્યાથી કેટલા વાગ્યાની વચ્ચે કરવાનો છે. તેથી શક્ય તેટલું વહેલી સવારે ઉપાય કરવાનો પ્રયાસ કરો, નહીં તો જો તમને કોઈ કારણોસર મોડું થાય તો તમે સવારે દસ કે અગિયાર વાગ્યા સુધીમાં ઉપાય કરી શકો છો, પરંતુ તે બપોરે બાર વાગ્યાથી વધુ ન હોવો જોઈએ. ઠીક છે? તો મિત્રો, આ બધું ધ્યાનમાં રાખો. તે પછી મિત્રો, જો આપણે સાંજે પ્રદોષકાળ વિશે વાત કરીએ તો પ્રદોષકાળનો સમય સાંજે છ વાગ્યાથી શરૂ થાય છે, એટલે કે સાંજે છ થી સાત વાગ્યા સુધીનો સમય પ્રદોષકાળનો સમય છે. પરંતુ હાલના હવામાનમાં સાંજ ખૂબ મોડી આવે છે, તેથી તમે આ ઉપાય સાંજે સાત કે આઠ વાગ્યાની વચ્ચે પણ કરી શકો છો. મતલબ કે તમે આ ઉપાય સાંજે છ થી આઠ વાગ્યા સુધી ગમે ત્યારે કરી શકો છો, તેમાં કોઈ વાંધો નથી. હવે મિત્રો, આ ઉપાય વિશે એક મોટી વાત એ છે કે આપણે અગિયાર ચોખાના દાણા ક્યાંથી મેળવવા અને આ ઉપાય કરતી વખતે શું આપણે ભગવાન શિવના મંદિરમાં બીજી કઈ સામગ્રી લઈ જવાની છે. તો જુઓ, અહીં અમે તમને જણાવીએ છીએ કે સૌપ્રથમ તમારે જાણવું જોઈએ કે અગિયાર ચોખાના દાણાનો ઉપાય ફક્ત અને ફક્ત તમારે ભગવાન શિવના મંદિરમાં ઉપાયની સામગ્રી સાથે ક્યારેય ન જવું જોઈએ, કારણ કે આપણે ભગવાન સમક્ષ એવું બતાવવાની જરૂર નથી કે જો આપણે ભગવાન શિવના મંદિરમાં આવ્યા છીએ તો આપણે આપણા લાભ માટે આવ્યા છીએ. તેથી જે પણ પૂજા સામગ્રી છે તે ઉપાય સામગ્રી છે અને અગિયાર ચોખાના દાણા સાથે તમારે પૂજા સામગ્રી પણ લેવી જોઈએ. જુઓ, જો તમે સવારે ઉપાય કરી રહ્યા છો તો તે એક સરળ વાત છે કે તમે ચોક્કસપણે તમારી સાથે પાણીનું વાસણ લઈ જશો. જો તે માટીનું પાણી હશે તો તે ખૂબ સારું રહેશે. મિત્રો, માટીમાંથી પાણી કેવી રીતે બનાવવું તેના પર અમે પહેલાથી જ વિડીયોઝ બનાવી ચૂક્યા છીએ અને આ દિવસે તમારી પાસે એક છેલ્લી તક હશે. મિત્રો, આ દિવસે ભગવાન શિવને માટીનું પાણી અર્પણ કરીને ઉપાય કરવાથી તમને ખૂબ જ સારા પરિણામો મળશે. તો ભાઈ, જો શક્ય હોય તો તમારે આ દિવસે માટીનું પાણી અર્પણ કરવા માટે ઓછામાં ઓછું એક લોટો પાણી તમારી સાથે જરૂર લેવું જોઈએ. મિત્રો, જો તમારી પાસે માટીનું પાણી ન હોય તો તમે ઘરેથી પાણી પણ વાપરી શકો છો. આ ઉપરાંત તમારી પાસે જે પણ પૂજા સામગ્રી છે, જુઓ, એક એક દાણા ચોખા તમારા હશે અને પૂજા સામગ્રી અલગ હશે. તમે પૂજા સામગ્રીમાં જે ઈચ્છો તે લઈ શકો છો અને તેમાં કોઈ વાંધો નથી. બીજી બાજુ જો આપણે સાંજના સમયની વાત કરીએ તો સાંજે ભગવાન શિવને પાણી અર્પણ કરવામાં આવતું નથી, એટલા માટે સાંજે તમારે એક દીવો તૈયાર કરવો જોઈએ જે ગોળ વાટનો અને શુદ્ધ દેશી ગાયના ઘીનો હશે. ખરું ને મિત્રો? તમારે આ ધ્યાનમાં રાખવું પડશે અને તમારે ઘરેથી આ દીવો પ્રગટાવીને તમારી સાથે લઈ જવાની જરૂર નથી. તેથી તમારે ભગવાન શિવના મંદિરમાં ગયા પછી જ તેને પ્રગટાવવો પડશે અને તમારે આ વાત પણ ધ્યાનમાં રાખવી પડશે. હવે મિત્રો, અહીં આપણે એ સમજવું પડશે કે અગિયાર દાણા ચોખા ક્યાંથી મેળવવાના છે. શું તેને આપણે દુકાનમાંથી કે આપણા ઘરેથી મેળવવાના છે કે ક્યાંથી મેળવવાના છે અને કયા ચોખા મેળવવાના છે? કારણ કે ચોખાના ઘણા પ્રકાર છે. તો જુઓ, તમે લોકો આ બધા પ્રશ્નોના જવાબો એક વાતમાં સાંભળો કે ભાઈ, આ ઉપાયમાં તમારે એ જોવાની જરૂર નથી કે કયા ચોખા છે અને કયા નથી. તમે જે પણ ચોખા લઈ રહ્યા છો તે ચોખાનો દાણો આખો હોવો જોઈએ, એટલે કે તે આખા હોવા જોઈએ, તેને તોડવા ન જોઈએ કે તેને કાપવા કે જોઈએ. અને તમારે આ વાત ધ્યાનમાં રાખવી પડશે. મિત્રો, તમારા ચોખા બાસમતી હોય કે સાદા ચોખા હોય કે અન્ય કોઈ ચોખા, તેમાં કોઈ વાંધો નથી. તો એ એક સરળ વાત છે કે તમારા ઘરના રસોડામાં જ્યાં તમે ખોરાક રાંધો છો ત્યાં જે પણ ચોખા હોય તે ચોખાનો એક વાટકો ભરો અથવા એક મુઠ્ઠી ચોખા અલગ રાખો, કારણ કે આપણે ઉપાયમાં અહીં ફક્ત અગિયાર ચોખા લેવાના છીએ.
તો આપણે આ ચોખાના દાણા ગણીને બહાર કાઢવા પડશે અને તમારે આ વાત ધ્યાનમાં રાખવી પડશે. તો તમારા ચોખાની વાટકી અથવા તે ચોખામાંથી અગિયાર દાણા એવા કાઢો જે તૂટેલા ન હોય કે કાપેલા ન હોય કે તેમના પર કોઈ ડાઘ ન હોય, ખરું ને? મિત્રો, અગિયાર દાણા સારા આખા ચોખા કાઢીને રાખો અને તેમને કાગળના પેકેટમાં કે નાના બાઉલમાં રાખો, જેથી તેઓ સુરક્ષિત રહેશે અને કોઈ પાપ પણ નહીં લાગે. તમારા ચોખાના દાણા ત્યાં હોવા જોઈએ અને તમારો ઉપાય યોગ્ય રીતે થવો જોઈએ. તો ભાઈ, તમારા ઉપાયની સામગ્રી અને અગિયાર ચોખાના દાણા તૈયાર થાય કે તરત જ તે પછી અમે તમને કહીએ કે તમારી પૂજા સામગ્રી જે પણ છે તે સવારે તેને રાખો. મિત્રો, જો તમે આ કરી રહ્યા છો તો એક યાલો પાણી અથવા કોઈ પણ પૂજા સામગ્રી તૈયાર કરો જે તમે તમારી સાથે લઈ જવા માંગો છો, અને જો તમે સાંજે જઈ રહ્યા છો તો તમારો દીવો તૈયાર કરો, ઠીક છે? અને ઉપાય કરતી વખતે શુદ્ધતાનું ખાસ ધ્યાન રાખવું સારું છે. મિત્રો, તમારે સવારે સ્નાન કર્યા પછી જ આ ઉપાય કરવાની તૈયારી કરવી જોઈએ. તે પછી જો આપણે સાંજના સમયની વાત કરીએ તો તમારે સાંજે સ્નાન કરવાની જરૂર નથી, પરંતુ તમારે શુદ્ધતાનું ધ્યાન રાખવું પડશે. મિત્રો, તમે પ્રદોષકાળ દરમિયાન સાંજે હાથ અને ચહેરો ધોયા પછી પણ આ ઉપાય કરી શકો છો અને આમાં કોઈ વાંધો નથી. તો મિત્રો, તમારા ઉપાય માટે બધી સામગ્રી તૈયાર કરો અને તમારી નજીકના શિવ મંદિરમાં પહોંચો. સૌપ્રથમ તમારે શિવ મંદિરમાં જઈને ઉપાય કરવાની જરૂર નથી. મિત્રો, પહેલા તમારે ભગવાનના દર્શન કરવા પડશે અને ભગવાનના આશીર્વાદ મેળવવા પડશે. પછી તમારે ભગવાન શિવના શિવલિંગ પાસે આવવું પડશે અને શિવલિંગ પાસે આવ્યા પછી તમે જે પણ પૂજા સામગ્રી લાવ્યા હોય તેનાથી ભગવાન શિવની પૂજા કરવી જોઈએ. જેમ કે જો તમે સવારે ગયા હોવ તો પછી એક લોટો પાણી અને જે પણ પૂજા સામગ્રી લાવ્યા હોવ તો સૌપ્રથમ ફક્ત થોડું પાણી ચઢાવો અને તે પછી તમારી પૂજા સામગ્રી ચઢાવો અને તે પછી મિત્રો, જો તમે સાંજે આ ઉપાય કરી રહ્યા છો તો ઓછામાં ઓછો એક ગોળ વાટનો દીવો તમારી સાથે લો. તે દીવો તમારી દિવાસળીથી મંદિરમાં પ્રગટાવો અને તે દીવો શિવલિંગ પાસે રાખો, ઠીક છે? આ દીવો મૂક્યા પછી જ તમારે આ ઉપાય શરૂ કરવો અને દીવો ખૂબ નજીક ન રાખવો જોઈએ. ગમે તે હોય પણ ગરમી વધી રહી છે, તેથી ભગવાન શિવને ગરમીનો અનુભવ ન થવો જોઈએ, ખરું ને? તો ભાઈ, તમારી પૂજા પૂર્ણ થતાં જ તમે ભગવાન શિવને પ્રસન્ન કરો અને તે પછી શિવલિંગની નજીક ક્યાંક બેસો. મિત્રો, તમે જ્યાં બેસવા માંગો છો તેની સામે અથવા તેની આસપાસ બેસો અને તે અગિયાર ચોખાના દાણા તમારી સામે રાખો, કારણ કે હવે તમારે અહીં ઉપાય કરવાની તૈયારી કરવાની છે. અને આ રીતે જ્યારે તમે પૂજા સામગ્રી કર્યા પછી ઉપાય કરશો ત્યારે તમને ઉપાયનું પરિણામ ખૂબ જ ઝડપથી અને ખૂબ મોટું મળશે. તો તમારા અગિયાર ચોખાના દાણા તમારી સામે રાખો અને આ ઉપાય તમારા જમણા હાથની હથેળીથી કરવામાં આવશે, તેથી આ વસ્તુનું પણ ખાસ ધ્યાન રાખવું પડશે. તો તમે લોકો ઉપાય ફક્ત જમણા હાથની હથેળીનો ઉપયોગ કરીને કરો. મિત્રો, તમારી સામે જે કાગળના પેકેટ હોય તે ખોલો અથવા જો તમારી પાસે વાટકી હોય તો ભાઈ તેને તમારી સામે રાખો અને તે અગિયાર ચોખાના દાણા બહાર કાઢો. ઠીક છે. તે પછી મિત્રો, હવે તમારે શું કરવાનું છે કે શિવલિંગ તમારી સામે હશે, પછી તમારે તે અગિયાર ચોખાના દાણા ભગવાન શિવના શિવલિંગ પર એક પછી એક અર્પણ કરવા પડશે. યા અર્પણ કરવા તો તેને શિવલિંગ પર અર્પણ કરો અને બીજે ક્યાંય નહીં. મિત્રો, તમારે તમારી હથેળીથી શિવલિંગ પર ચઢવું પડશે, ભલે તે જલધારી પર જાતે પડે અથવા ત્યાં જ પડી જાય, તેમાં કોઈ વાંધો નથી, પરંતુ તમારે શિવલિંગ પર જ જળ ચઢાવવું જોઈએ. તો તમારે શું કરવાનું છે કે તમારા ચોખાનો પહેલો દાણો ઉપાડો અને શ્રી શિવાય નમસ્તુભ્યમ બોલો અને તેને શિવલિંગ પર અર્પણ કરો. તેવી જ રીતે ચોખાનો બીજો દાણો ઉપાડો અને તેને શિવલિંગ પર અર્પણ કરો અને મંત્રનો પાઠ કરો અને પછી ચોખાનો ત્રીજો દાણો ઉપાડો, શ્રી શિવાય નમસ્તુભ્યમ બોલો અને તેને અર્પણ કરો. મિત્રો, તેવી જ રીતે તમારે બધા અગિયાર દાણા ચોખા ભગવાન શિવના શિવલિંગ પર એક એક કરીને અર્પણ કરવા પડશે અને ભગવાનને પ્રાર્થના કરતા રહેવું પડશે, એટલે કે તમારે અંતે પ્રાર્થના કરવી પડશે, પરંતુ ચોખાના દરેક દાણાને અર્પણ કરતી વખતે તમારે શ્રી શિવાય નમસ્તુભ્યમ બોલવું જોઈએ અને તે પછી જ તમારે આ ચોખાનો દાણો શિવલિંગ પર અર્પણ કરવાનો છે. ભાઈ, તમારા અગિયાર દાણા ચોખા શિવલિંગ પર મૂકતાની સાથે જ તમારે શું કરવાનું છે કે ભગવાનને તમારી ઈચ્છા જણાવો. હા મિત્રો, તમારે તમારી ઈચ્છા ક્યારે વ્યક્ત કરવી જોઈએ તો જ્યારે તમારા જમણા હાથની હથેળીમાં અગિયાર ચોખાના દાણા હોય અને તમે તેને અર્પણ કરવાના હોવ ત્યારે શ્રી શિવાય નમસ્તુભ્યમ બોલો અને પછી તે છેલ્લો ચોખાનો દાણો શિવલિંગ પર ચઢાવો અને પછી ભગવાનને તમારી ઈચ્છા વ્યક્ત કરો જેના માટે તમે આ ઉપાય કરી રહ્યા છો. જે પણ દુઃખ અને સમસ્યા માટે તમે આ ઉપાય કરી રહ્યા છો તે પછી તમે તમારી ઈચ્છા વ્યક્ત કરો કે તરત જ આ ઉપાય પૂર્ણ થાય છે. પરંતુ મિત્રો, ઉપાય કર્યા પછી તમારે બે મિનિટ માટે ભગવાન શિવના મંત્રનો જાપ કરવો જોઈએ અને મંત્ર જાપ કર્યા પછી તમારી ઈચ્છા માટે અથવા તમને જે પણ દુઃખ અને સમસ્યા હોય તેના માટે ભગવાનને ફરી એકવાર પ્રાર્થના કરવી જોઈએ. તે પછી તમે ભગવાનની સામે જોઈને ભગવાનને પ્રાર્થના કરી શકો છો, તેમના આશીર્વાદ લઈ શકો છો અને ત્યાંથી ઉઠીને તમારા ઘરે જઈ શકો છો. બસ મિત્રો, આ ઉપાય અહીં પૂર્ણ થાય છે. તો મિત્રો, આ રીતે જે કોઈ લોકો આ નાની નાની બાબતોનું ધ્યાન રાખે છે અને અગિયાર ચોખાના દાણાનો આ ઉપાય કરે છે તો તે ચોક્કસ છે કે તેની ઈચ્છા જલ્દી પૂર્ણ થશે અને જે પણ દુઃખ અને સમસ્યાઓ છે તે પણ જલ્દી દૂર થઈ જશે. અને મિત્રો, જો તમને અમારો આ વિડિયો ગમ્યો હોય તો અમારા આ વિડિયોને લાઇક કરો અને ચેનલને પણ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મિત્રો, બીજું કે તમારે એક ગોળ વાટનો દીવો લેવો પડશે અને જો તમે ઈચ્છો તો તમે માટીનો દીવો લઈ શકો છો અથવા ઘરે શુદ્ધ લોટ ભેળવીને દીવો બનાવી શકો છો. આ પછી તમારે શુદ્ધ ગાયનું ઘી લેવું પડશે અને જો તે ઉપલબ્ધ ન હોય તો તમે કોઈ પણ દેશી ઘીનો ઉપયોગ કરી શકો છો, જેનો ઉપયોગ તમારે દીવો પ્રગટાવવા માટે કરવો પડશે. મિત્રો, હવે તમારે જવું પડશે આ બધી સામગ્રી સાથે પ્રદોષ કાળમાં તમારા ઘરમાં તુલસીજીના વર્તુળ પાસે જઈને તમારે ઉપાય તો ચોક્કસ કરવો પડશે. મિત્રો જુઓ, ત્યાં પહોંચ્યા પછી બધી વસ્તુઓ લઈને તમારે દીવો પ્રગટાવવો પડશે અને ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનો અગિયાર વાર જાપ કરવો પડશે અને તે પછી તમારે તમારા જમણા હાથમાં થોડી હળદર લેવી પડશે અને તમારું નામ અને ગોત્ર કહેતા તેને દીવામાં મૂકવી પડશે. તે પછી તમારે દેવી લક્ષ્મીને પ્રાર્થના કરવી પડશે કે હે મહાલક્ષ્મી, અમારા બધા દુઃખ અને મુશ્કેલીઓ દૂર કરો. હે મહાદેવ, અમારા બધા દુઃખ અને મુશ્કેલીઓનો અંત લાવો. તો મિત્રો, તમે જેટલી સાચી શ્રદ્ધાથી આ ઉપાય કરશો તમારું કામ એટલું જ ઝડપથી થશે અને તમે તમારા કામમાં સફળતા પ્રાપ્ત કરશો. તો મિત્રો, વિડિયોની અંત સુધી જોવા સાંભળવા બદલ આપ સૌનો દિલથી ખૂબ ખૂબ આભાર. હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય, જય Shri Krishna, જય માતા લક્ષ્મી.